મોર્નિંગ ગાઈસ, કેમ છો બધા? મજામાં મજામાં જ છો? તો ફરીથી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આપણે જવાનું હલકા હાલીને, તો હાલો આપણે જઈએ. ઓલા બધા આગળ થઈ ગયા છે, હું તમને દેખાડું. જો આપણે એને હારે થઈ જવાનું છે હવે. જો હાલો. તો ગાઈસ આપણે પહોંચ્યા છીએ અહીં મઢીએ. તમને દેખાડું નેરું પડખે જઈને દેખાડી. અહીંથી ઓછું દેખાય, જો ઝૂમ કરીને દેખાડું. જો આ વીડિયો અમને આવતા કોઈ, જો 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 ઓલો જો જો ગાઈસ આ છે નેરું, પડખે જ દેખાડું તમને. જો આ કૂતરાને બાજુ છે. ઓ, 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 ઓ. શું શું આ આ શું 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 શું.
ફાઇનલી ગાઈસ, તો આપણે મઢીએ પડી ગયા છીએ. તો હાલો અંદર બાપા સીતારામના દર્શન કરાવી.
હાલ જો આ પાછળ છે બધા વીડિયો અમને આવતા જરા.
હાલો.
હાલો.
આ તોલો કરાવી નાખ્યો છે.
કાંઈક બોલ દો ખરા.
Hi guys.
આ અમારા ગામના ડેરીવાળા કિંમત કાઢે.
કઈ જ આપણે આવ્યા છીએ મઢીએ, તો હું તમને અત્યારે દેખાડું આખી મઢી. હે કેમેરામેન ફરતે ફરતે ફર્યા.
અમારા કેમેરામેન ને તમને બતાવશું.
કેમેરામેન થોડાક બીવે છે વિડીયોમાં.
એના બાપા એક વીસ છે.
તો ગાઈસ, હવે હું તમને દેખાડું નેરું. હાલ કેમેરામેન, તમારે ખાલી નેરું ને એવું બધું દેખાડવાનું છે, બીજું કઈ નહીં. આ બખોલમાં વ્યા જાઓ.
ઓલું જો પક્ષી, ફોકસ કરી દે. પક્ષી બેઠો, ફોકસ કરી.
હલો હલો, જોજો ફોન ન આવ્યો થાય. કેમેરામેન
પક્ષી ઝૂમ કર, પક્ષી ને.
કેમેરામેન હળવું હળવું. હા હા ગાઈસ, હું આ નીચે આવી ગયો. કેમેરામેનને નહાવા દીધા, ફોન ટાળી દે લેવા દેવીને. જો આ નેરું છે, આખું ભરેલું છે, પડે એવું છે. ગાઈસ, અત્યારે થોડુંક તકલીફ થઈ ગઈ છે. જો આ કુંડું છે ને, આ કેમેરામેનના વાહમ ઢોળ્યું. કોને ઢોળ્યું ભાઈ?
એને
ક્યાં જવાનું છે ભાઈ? ભાઈ શું કામ
બધા આડી દેવા માં દર્શન કરવા.
ના પછી આપણે વિડીયો બનાવવાનો છે કે?
હા, હાલો હવે જઈએ બલાર દેવ માં.
તો વાંધો નહીં. ગાઈસ, તો હવે આપણે જવાનું છે બલાવદેમાં. હાલો, તમને રસ્તાનો વિડીયો ફાસ્ટ સ્ક્રીન દેખાડું. હાલો હાલો ગાઈસ, હવે આપણે જવાનું છે બાકલ. તમને ના જઈને દેખાડું ડાયરેક્ટ. આમાં પછી રસ્તામાં વિડીયો થોડોક લાંબો થઈ જાય. હાલો, ના જઈને દેખાડું. ગાઈસ, નીકળી ગયા છીએ આપણે બાખલકાની સફરમાં. તો હાલો હવે જઈએ. હા, જો આ
આ ભાઈને
હાય વિડીયો હાય વિડીયો કરે છે, કારણ હું કયો હાય વિડીયો બોલ,
આમ આમ કરવા વાળો છે કામ.
આમ આમ કરવા વાળો વિડીયો.
જો આ ભરત કાકા આવે છે, આ ભરત કાકા આવે છે.
વિડીયો ઉતારો
બંને.
હું બોલું મારે શું કરવાનું છે?
આમ જો પેલા જમ્પર બસ.
સીતારામ દાદા, ભેહું સારો છો?
ના હા મેળ્યું કટાર.
તો હવે આપણે પહોંચી ગયા છીએ તળાવે. હાલો તમને દેખાડું, થોડુંક આઘું છે હજી, તમને દેખાડું. હાલો હાલો, થોડુંક જો થોડુંક.
તો ધરા છે બારમાં ગીરી ગયું કે બસ આ વિડિયો ઉતારવાનો છે. ગોમડા આવી ગયો.
હવે તમને પડખે જઈને દેખ. હાલો ગઈ ઉતાવળ રાખવાનું છે. હવે જગ્યા આપજો. વરસાદ આવે છે, વરસાદ.
આ ઓલા
બસ બસ, એલા ઉભા રહી જાય.
ઘોડી ચડાવો.
તો આમાં આપણે નાવાનું છે. તો ચાલો ગાઈસ, આપણે નાવા જઈએ.
બંધ કરી દે.
હવે રવા દો.
એ ફોન લઈ ગયો.
ફોન વાળે સાયકલ વહી જા હો.
ફોન વહી ગયો તો
તો ગાઈઝ, હું તમને દેખાડું અત્યારે આ અમે અહીંયા પહોંચ્યા છીએ તળાવે, થોડાક આગળ. અહીંયા છે ને વરસાદ આવ્યો ને પહેલી વખત, તારે ફૂલ પાણી આવ્યું હતું, એટલે આ નાળું તૂટી ગયું હતું. આમાં બસો ફેરા નાખ્યા ટાઈટને. હું તમને દેખાડું, જો જો આ આખું ઠેઠ અહીંયા સુધી તૂટી ગયું. હવે હું તમને દેખાડું. હાલો એ હું નાખું બોલો.
તો છે ને આમ આમ અમારું વિડીયો નું તો આમ ન ઉતારજો.
પાણકો નાખવાનો છે મોટો મોટો જબર પાણકો.
હવે આમ રાખ.
તમે હાલો ને.
ગાઈઝ, આ ફૂલ વરસાદ આવ્યો ને તમે જો અહીંયા બીજા પાણી આવી ગયું હતું, આ બધું ઢહડી નાખ્યું. જો વેંકરો અહીંયા આવી ગયો. જો હવે તો ગાઈઝ આપણે જવાનું છે.
વેકરોમાં ફરવા
અહીંયા જો એક ભાઈ માલ સારા છે.
એવા બે તો મોહન માણસો છે, એના વિડીયો ઉતાર.
હવે ગાઈઝ આપણે જવાનું છે. હાલો કન્ટિન્યુ. હવે આગળ એક નેરું છે, હું તમને દેખાડી. હાલો કન્ટિન્યુ. આ જો ગામડે દેશી ઝૂંપડી છે.
તો ગાઈસ, આપણે કંટોળા વીણવાના છે. તો હાલો તમને કંટોળા બતાવી.
કંટોલા લેવો,
જો આ કંટોલું પાકી ગયું. આમ જો આ કઈ પીળા કલરનું છે ને, પાકી ગયું.
કંટોલા આખી વાડીમાં બાબા. હું સો રૂપિયા કિલો હોય તો
હવે કંટોલા કી નાખવા.
ગાઈસ, કંટોળા હજી આવ્યા નથી.
મારા આખી વાડીમાં કંટોલા જ વાવવા, સો રૂપિયા કિલો એટલે
કંટોલા જડશે કે?
કંટોળા હજી બહુ બરોબર પાક્યા નથી, હજી ફૂલ આવ્યા.
તો ગાઈઝ હવે કાંઈ કંટોલા આને કાંઈ જડશે નહીં. કંટોલો
કંટોલા.
તો હવે આપણે જવાનું. ચાલો હું તમને આગળ એક નેરું બતાવું મસ્તી. હા, એક જો મંદિર છે ખોડિયારમાંનું. ગાઈઝ આપણે જવાનું છે એક ગુફામાં, એટલે કે સુરંગમાં, રહસ્યમણ. હાલો હાલો આગળ હાલો. જો આ ગુફા હોય એકદમ ગઈ છે.
આમાં એકલું ગીત મૂકી દે.
હા ગાઈઝ, રસ્તો થોડોક ખરાબ છે, તમે દેખ.
સુરાપુરા દાદા,
ઓહો હો,
આમાં સુરાપુરા દાદા ને એકાદું ગીત મૂકી દે એટલે વાંધો ના.
જો આ તળાવ આવી ગયું છે. હાલો પાછું જવાનું છે આપણે. અહીંયા અહીંયા તો બીજા જો ગઈ, હું તમને દેખાડું. કપડા મેલા કરી નાખ્યા. તો હાલો હું તમને હવે રોડે જઈને મળું સીધો. થોડુંક થોડું જો.
પહોંચ્યા ફાઇનલી રોડે. જો તમને દેખાડું તો ગાઈઝ, આ સુરાપુરા દાદાનું મંદિર છે, તમને દેખાડું જો. અને આ નેરામાં જવું નહીં એવું અહીંયા બોર્ડ મારેલું છે, હું તમને દેખાડું તો. એટલે વાહનનું છે, જો હું તમને દેખાડું, વાહન અહીંથી ધ્યાન રાખીને જો. તો ગાઈઝ, આ બધા ફોટા વાટે ઊભા છે, ફોટાની વાટે ઊભા છે, ફોટા નહીં પડે તો હું તમને દેખાડું નેરું. જો
કારણ કે પુલ ખરાબ થઈ ગયો છે.
ઓલચન સાઈડ દેખાડું હું તમને. જો
હું વીડિયો આવી શીખતા એમ કેવું છે.
તો તળાવ બહુ મોટું છે, આ રસ્તો છે. તો ગાઈઝ, આપણે આવ્યા છીએ બંધ, આપણે આવ્યા છીએ અને આ છે ને ડરે છે.
Welcome to my new blog. બલાડ દેવ મારે ભગવાનની નજીકમાં છે, તો હાલો
બોલો કઈ ના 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 સબસ્ક્રાઈબર
આપણે સબસ્ક્રાઈબર આવ્યા,
સબસ્ક્રાઈબર
ઈ જ છે.
આપણે સબસ્ક્રાઈબર મળી ગયા કે
આપણા સબસ્ક્રાઈબર મળી ગયા છે. કેમ પાછા કેમ
પાલીતાણા જઈશ, ગાડી થોડુંક રિપેર કરાવવા
રિપેર કરાવી એમ? હા હારું, હાલો પાછળ ફર્યું લઈ હાલવા ગયો.
પહોંચી ગયા છે બળદેવ મંદિરે. તો ચાલે તમને દર્શન કરાવીએ.
ચાલો
ફાસ કરી દઈએ, ફાસ. તો આ બાપુ પૂંજારી છે મંદિરના. તો બાપુને પૂછ્યું આપણે કેટલા વર્ષ અહીંયા છે.
હું છું આ ચારસો સાડી ચારસો વર્ષ થયા.
આ બાપુની બહુ અહીંયા જ રહે છે.
હા, માતાજી અમારે આ સાત પેઢી થઈ ગઈ બાબા, બરોબર.
આ બાપુને એની સાત પેઢી થઈ ગઈ અહીંયા ને અહીંયા.
માતાજી આવ્યા એની ચારસો સાડી ચારસો વર્ષ થઈ ગયા છે.
આ બલાડમાનું મંદિર છે
હા, બુટ બલાડ બોચરવાનું.
બહુ. તો ચાલો જઈએ.
હા, જી આવો, દર્શન કરી આવો માના.
આખું ત્રિશુલ લે.
ત્રણ એક હાર્યો, ત્રણ એક હારે.
ઉપર આગળ જગ્યા કરો. ઊભું ખાઈ ઊભું ખાઈ મારે ઊભું ખાઈ.
બળુભાઈ આવી ગયા છે.
બસ બસ બસ.
અમને ઘોડે હાંકવા મળશે કે? હા.
તમને હમણાં દવા આગળ જ ના લઈ જાય. હું માથે ક્યાં ભરવાનું કોણ?
વાવડ સંભળાણા હતા, હું નવું કરીને બેઠો. પણ આમાં દૂધ જેવો આવે પણ તું.
ફોન આવે.
લે લે.
આમ આપો નાખીને આમ વયો કા પાછો.
કેમ પાછું નથી જતું? પરિસ્થિતિ નથી કે આમને આમ જ ખોડામાં રહી દીધા.
એમ નહીં, તને તૂટી ન મુકાય એમ.
કેસ તમારો. તો ગાઈસ, આપણે હવે હાકી નાખી છે ઘોડી, ઘડીક હાકી લીધી છે. હવે આપણે જવાનું છે ઘરે. હાલો કન્ટિન્યુ. તો ગાઈસ, આ છે દોરા લેશે. જો ગાઈસ, આપણે આવ્યા છીએ ફોરેસ્ટમાં. હું તમને દેખાડું.
ફોરેસ્ટમાંથી આવ્યા છે અને થોડાક થોડાક આવ્યા છે, થોડી થોડી બીક, થોડીક થોડીક બીક લાગે છે, પણ રામ ભરોસે પહોંચી જાઉં.
થોડોક થોડોક બીક લાગે છે. નહીં, થોડોક થોડોક બીક લાગે છે. હા, બહુ નહીં, થોડીક થોડીક.
પંચોતેર ટકા લાગે છે, પચીસ ટકા ના લાગે.
હા, જો તો ગાઈઝ, આપણી એક આઈડી આ જેમાં કે હું વિડીયો મૂકતો એ આઈડી આપણી બંધ થઈ ગઈ છે. એમાં થોડીક યુટ્યુબ તરફથી આવ્યું હતું બધું એમાં, એટલે એ આઈડી બંધ થઈ ગઈ છે. હવે આપણે બનાવવાની છે નવી આઈડી, એટલે જે કે આ વિડીયો મૂકીને હું એ નવી આઈડીમાં આવશે. તમે યાર એમાં એક સપોર્ટ કરી દેજો. આપણે એ આઈડીમાં આપણે ડેઈલી બ્લોગ આવશે હવે. અને આજનો બ્લોગ ગમ્યો હોય તો લાઇક, શેર, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ પછી કાલે એક નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.